આજે હું શેર કરીશ તમારી સાથે બટાકા વડા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં બટાકા લઈ લીધા છે. હવે આપણે હવે આપણે ચારથી પાંચ વિસલ વગાડી લઈશું અને બટાકાને બાફી લઈશું. હવે આપણે એક મસાલો તૈયાર કરીશું બટાકા વડામાં નાખવાનો. તો અહીંયા એક ચમચી સૂકા ધાણા લઈ લઈશું આપણે, અડધી ચમચી વલિયારી લઈ લઈશું, પાંચ દસ એક દાણા મરિયાના લઈ લઈશું, એક ચમચી જીરું લઈ લઈશું, અડધી ચમચી તલ લઈ લઈશું. હવે આપણે ધીમા તાપે દસ એક મિનિટ મસાલાને શેકી લેવાનો છે. હવે આપણા શેકાઈ ગયા છે દસ મિનિટમાં. હવે આપણે ઠંડા થવા દઈશું એને. હવે પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું. આ ઠંડુ થાય તો લગીને આપણે પૌવાને પલાળી દઈશું, જે આપણે બટાકાવડામાં એક વાડકી પૌવા એડ કરીશું. હવે બે ત્રણ પાણી આપણે ધોઈ લઈશું અને પલાળી લઈશું. થોડી વાર પલાળવા દઈશું. છે તો બધા મસાલા એડ કરી દઈશું મિક્સરમાં. હવે બીજા મસાલા આપણે મિક્સરમાં જ એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી હળદર, ગરમ મસાલો એક ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, કલર માટે કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ. હવે બટાકા વડામાં ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે એક ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને એમાં એક એક બે ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. આ બધાને આપણે પીસી લેવાનું છે. આ બધા મસાલાને આપણે પીસી લીધા છે આ રીતના. જો પીસાઈ ગયા છે. હવે બટાકા ચેક કરી લઈશું આપણે. તો અહીંયા આપણા બટાકા બફાઈ ગયા છે. હવે બટાકાને આપણે બાઉલમાં લઈ લઈશું મોટા. હવે આપણે બટાકા થોડાક ઠંડા થવા દઈશું. બટાકા ઠંડા થઈ ગયા છે, અહીંયા છોલી લીધા તમે. હવે મેશ કરી લઈશું એને આપણે. અહીંયા બધા બટાકા મેશ કરી લીધા છે આપણે. હવે બીજો મસાલો કરી લઈશું અંદર. એમાં લસણ આદુની પેસ્ટ એડ કરીશું એક એક ચમચી, અને બે મોટી ચમચી તીખા લીલા મરચાં એડ કરીશું. અને જે આપણે પાવડર બનાવ્યો તો જે આપણે એડ કરીશું. તો અહીંયા બે ચમચી ત્રણ ચમચી એડ કર્યો છે અને એક વાડકી ધાણા એડ કરીશું આપણે. અહીંયા ધોઈને મેં ધાણા લઈ લીધા છે અને પલાળેલા એક વાડકી પૌવા, બધું આપણે મિક્સ કરી લઈશું. આમાં એક એક ચમચી આપણે તેલ લઈશું. આ તેલને આપણે ગરમ કરી લેવાનું છે કે આપણે બટાકા વડામાં રઈનો વઘાર કરીશું, જેથી ટેસ્ટ સારો આવે. અહીંયા અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રઈ એડ કરીશું આપણે. હવે આપણે વઘાર એડ કરી દઈશું અંદર. હવે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાના નાના બોલ વાળી લઈશું. લઈશું બટાકાનો અને આ રીતે આપણે બોલ વાળી લઈશું નાના નાના.
આ રીતે બટાકા વડાના આ રીતે બધા નાના નાના બોલ વાળી લીધા છે આપણે. હવે આપણે બેટર બનાવી લઈશું બેસનનું. અહીંયા આપણે બેસન લઈ લઈશું તો એક કપ અને બીજો એક કપ. હવે એમાં આપણે મીઠું એડ કરીશું એક ચમચી, ચપટી હળદર, ચપટી હિંગ. હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવું બેટર બનાવી લઈશું આપણે. આ રીતનું આપણે બેટર રાખવાનું છે. હવે થોડી વાર આપણે એને રેસ્ટ આપીશું. અહીંયા આપણું બેટર રેસ્ટ આપીએ ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું. હવે ચટણી બનાવવા એક ચમચી આમચૂર પાવડર લઈ લઈશું આપણે. એક ચમચી જેટલો જ આમચૂર પાવડર નીકળ્યો. એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી અડધી ચમચી સંચર. હવે એમાં કલર માટે કાશ્મીરી લાલ મરચું એક ચમચી, ગોળ ઉમેરવાનો છે અંદર. તો અહીંયા બે ત્રણ મોટી ચમચી ગોળ લીધો છે મેં. હવે એમાં થોડું પાણી એડ કરીશું અડધા કપ જેટલું અને મિક્સ કરીશું. હવે આપણે એને ઉકાળી લઈશું ચટણીને. હવે આપણી ચટણી ઉકળી છે તો એમાં આપણે હવે કોર્નફ્લોર એડ કરીશું. તો એક ચમચી કોર્નફ્લોર લઈને આપણે સ્લરી બનાવી લીધી હતી એ એડ કરીશું. આપણી કોર્નફ્લોરના લીધે આપણી થોડીક ચટણી થીક થાય, જેથી સ્વાદ સારો આવે ચટણીમાં બી. આપણે એકદમ સરસ ચટણી રેડી થઈ ગઈ છે, જો થીક બી થઈ ગઈ છે એકદમ. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી લઈશું. ચટણી તો રેડી થઈ ગઈ છે આપણી. હવે આપણે કઢાઈમાં તેલ લઈ લીધું છે. હવે એને આપણે ગરમ થવા દઈશું. હવે બેટરને બી રેસ્ટ આપીને થઈ ગયું છે આપણે. હવે એમાં ચપટી સોડા એડ કરીશું આપણે. ચપટી જ એડ કરવાનો છે. એમાં એક ચમચી તેલ એડ કરીશું ગરમ, આપણે મિક્સ કરી લઈશું. આ રીતના આપણે હવે એક બોલ એડ કરીશું અંદર અને ચમચી આ રીતે રગદોડી આપણે તરાવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે તરાવા મૂકીશું આપણે એને. આ રીતે તરાવા બધા આપણે બટાકાવડા મૂક્યા છે. હવે તરાવા દઈશું ધીમા તાપે એને. હવે પલટાઈ લઈશું આપણે અને થોડી વાર તરાવા દઈશું ધીમા તાપે. થઈ ગયા છે, હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા બટાકાવડા તરી લઈશું. બટાકાવડા આપણે તરી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટ લઈ લીધી છે. હવે બટાકાવડા લઈ લઈશું આપણે. અહીંયા બે મરચાંના ભજીયા લઈ લઈશું આપણે. ચટણી સાથે સર્વ કરીશું આપણે. અહીંયા ચટણી સાથે સર્વ કરીએ છીએ. આપણા બટાકાવડા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.